હું તમને પૂછું કે તમને સપનું આવે છે, તો તમે ચોક્કસથી હા પાડશો. અને હું તમને એમ પૂછું કે તમારા સપનાની નગરી કઈ, તો તમે મુંબઈ જ કહેશો. મુંબઈ તો સપનાનું શહેર છે જ, પણ આજે તો વાત કરવી છે અતરંગી અમદાવાદની. કલ્પના કરી છે આ શહેરની સવાર કેવી હોતી હશે? આ સવારમાં કંઈ જ વિશેષતા નથી, પણ અમદાવાદમાં તો જરૂર વિશેષતા છે. અમદાવાદની સવાર સામાન્ય નહીં, પણ સતરંગી હોય છે. સવારની શાંતિ જોઈને તમે કલ્પના પણ ન કરી શકો કે શહેરની વસ્તી 56 લાખ કરતાં પણ વધારે હશે. અહીં સવારે બહેનો દૂધની રાહ જોતી હોય તો ભાઈઓ છાપાની રાહ જોતા હોય. છાપા વગર કોઈનો દિવસ પણ ઉગે નહીં હો. ગમે તેમ તોય આ સાક્ષર શહેર છે ને. અમદાવાદનો સાક્ષરતા દર 89% જેટલો છે. અમદાવાદમાં પીણાની વ્યવસ્થા પણ છે હો. જો છાપા વગર કોઈનો દિવસ ન ઉગે તો ચા વગર કોઈની આંખ પણ ક્યાં ઉઘડે છે? અરે, ચા સાથે તો અહીં કરોડોની ડીલો થાય છે. હવે તો બીજા મોટા શહેર અને અમદાવાદમાં કંઈ જ ખાસ ફરક નથી રહ્યો, પણ એક સમયે તો આ પૂર્વના માન્ચેસ્ટર તરીકે ઓળખાતું હતું. એક સમયે અહીં કાપડની મિલો ધમધમતી હતી. તમે એમ કહેશો કે અમદાવાદ તો ખાણીપીણી માટે પ્રખ્યાત છે. હા હા, એ સાચું જ છે, પણ અમદાવાદના લોકો હેલ્થ કોન્શિયસ પણ હોય છે હો. આમ તો લોકોને ઊંઘવાનું ખૂબ જ ગમે છે, તોય અહીંના લોકો સવારે નીકળી પડે છે કસરત કરવા માટે. કોઈ જોગિંગમાં જાય તો કોઈ કસરત કરવા જાય અને કોઈ તો વળી સવાર સવારમાં ફરવા નીકળી જાય. ભલે ને અમદાવાદમાં એક પણ દરિયા કિનારો ન હોય, તોય અહીં પાણીની કોઈ જ કમી નથી. તેનું કારણ છે સાબરમતી નદી. સાબરમતી શહેરને પાણી તો પૂરું પાડે જ છે, પણ તેની સાથે સાથે મનોરંજન પણ પૂરું પાડે છે અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ છે હો. તેનું કારણ છે રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટની શરૂઆત 2007થી લઈ 2010ની વચ્ચે થઈ હતી. અમદાવાદનું આ આકર્ષણનું કેન્દ્ર દર વર્ષે કરોડોનું રેવન્યુ જનરેટ કરે છે. કાશ્મીર જો ઝીલો કા શહેર હોય તો અમદાવાદને પણ તળાવનું શહેર તો કહી જ શકાય ને. અહીંયા કેટલા બધા તળાવો છે, કાંકરિયાનું તળાવ, વસ્ત્રાપુરનું તળાવ વગેરે વગેરે. તળાવમાં સવારે માછલા હોય કે ન હોય, પણ ત્યાં લોકો તો જોવા મળશે જ. હા, સવારે ફૂટપાથ પર સૂતેલા લોકો અમદાવાદની સવારને થોડીક વાસ્તવિક બનાવે છે. એક બાજુ મોટી મોટી ઇમારતો છે તો બીજી બાજુ ઝૂંપડી કે ઝૂંપડી વગરના લોકો પણ છે. બીજું તો ઘણું બધું છે આ શહેરમાં. લોકો ફરવા તો આવે જ છે, પણ અમદાવાદની બીજી પણ વિશેષતા છે. અહીં જોવાલાયક સ્થળો તો છે જ, પણ તેની સાથે સાથે ખાવાલાયક ખાણાઓ છે.
કોઈ ગુજરાતી ક્યારેય ગાંઠિયાની ના નહીં પાડે. અમદાવાદમાં ઠેર ઠેર ગાંઠિયાની દુકાનો જોવા મળશે. કોઈ પણને તમે પૂછશો ને તો હમણાં જ તમને ઇસ્કોન ગાંઠિયા બતાવશે. અરે, આ ખમણવાળાને ત્યાં પણ કંઈ ઓછી ભીડ નથી હોતી હો. સવારે નીકળી પડે છે ગાંઠિયા અને ખમણ ખાવા માટે. અને ક્યારેક સવારે તમે નીકળો ને તો તમને કાઠિયાવાડી ટહુકો તો જરૂરથી સાંભળવા મળશે. અરે, ચરોતરી બોલી પણ સાંભળવા મળશે હો. અને સાથે સાથે સુરતીઓ તો ખરા જ. અહીં કોઈ એક પ્રદેશના લોકો નહીં, પણ તમામ ગુજરાતીઓ વસે છે. તમને સવાલ થતો હશે કે શું પહેલાંનું અમદાવાદ પણ આવું જ હશે? ના, જરાય નહીં. ઈસવીસન 1411માં અહેમદ શાહે આ શહેરની એક નાનકડા શહેર તરીકે સ્થાપના કરી હતી. અંગ્રેજોના સમયમાં આ શહેર આંદોલનનું કેન્દ્ર હતું. આજે સવારે ગાંધી આશ્રમ પાસેથી નીકળશો ને તો વૈષ્ણવજન તો સાંભળવા મળશે. અહીં તો કસ્તુરબા આશ્રમ પણ છે. હવે ક્યારેક આ શહેરના રસ્તાઓ પરથી પસાર થતા હોવ ને ત્યારે તેના અદ્ભુત વારસા વિશે જરૂરથી જાણજો. ને હા, હવેથી તો તમને આ સપનામાં અમદાવાદ પણ આવશે હો. તમારા સપનાનું શહેર મુંબઈ નહીં, અમદાવાદ પણ બની જશે. તો આવા જ અમદાવાદની ઓળખ હું તમને કરાવતી રહીશ. અમદાવાદ વિશે તમારું શું માનવું છે? જો તમે એક અમદાવાદી હોય તો તમે અમદાવાદને પ્રેમ કરો છો? તમારા વિચારો જરૂરથી કમેન્ટ કરજો. જો તમને અમારા વિચારો ગમતા હોય અને અમદાવાદ ગમતું હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.